જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આ તો માણેકપુરા વિસ્તારની અંદર અમારા જે આ મિત્ર વશરામજી ઠાકોરના ફોર્મ હાઉસ ઉપર આવી અને સરસ એમને મકાન બને છે. એમને માતાજી ઘણો હજાર ઘણો આપે. અને સરસ મિત્રો, ખેડૂત મિત્રને વિનંતી કરવામાં આવે કે આ વશરામજી બહુ સરસ મકાન બનાવેલું છે અને આપણા ડીસાના પણ કારીગરો હાઈફાઈ પણ એમને છે અને સરસ પણ એમને ફિટિંગ. મિત્રો, તમે જુઓ, આ કેમેરાથી હું પણ ઝૂમ કરું છું. સરસ કોડિયા પણ મિત્રો ફિટ કર્યા છે અને ખરેખર તો કેટલું બધું જમીનથી તળથી કેટલું ઊંચું લીધેલું છે. અને આ મિત્ર પણ ડીસાના કારીગર છે ફર્નિચર માટે. એમને કોન્ટેક્ટ આપણે કરા એ તો એમનો આપણે નંબર હીરા બોલ છે. બોલો ભાઈ.
પીવીસી ફર્નિચરનું કોઈ બી કામ કરાવવું હોય તો નંબર લઈ લેજો મારો મિત્રો, 7041976866.
બરોબર, વળી બોલો મિત્ર.
7041976866. પીવીસી ફર્નિચર માટે કોન્ટેક્ટ કરજો. આપણે આવેલું છે જોગમાયા કોલેજ સામે, મુરલીધર આર્કેડ, આશાપુરા પીવીસી ફર્નિચર.
બરોબર. અને મિત્રો, આ મિત્રએ નંબર બોલ્યો છે એટલે તમે જેમ બને આવું સરસ મકાન બનાવવાનું હોય તો આ મિત્રનો તમે નંબર છે અને જેમ બને એમાં મારા મિત્ર સાથે આ વિડીયો બહુ શેર કરો. અને જય હિન્દ, જય ભારત માતા કી જય. અને કિરણભાઈ, આ કિરણભાઈ આપણને લોખંડનું બધું સરસ કામ કરે છે. બંને બે હારી રહે છે. એટલે જેમ બને એમ આ વિડીયો બહુ શેર કરો મારા ખેડૂત મિત્ર સાથે અને આવા સરસ મકાન તમે બનાવો અને વશરામજી ઠાકોરે આ મકાન બનાવે એવો તમે પણ બનાવજો. બહુ પણ મોજ આવી છે. અને મિત્રો, વરસાદની તો એટલી બધી ઊંઘવાની બહુ મોજ આવે ને કોઈ ના પૂછો. એટલે જય હિન્દ, જય ભારત માતા કી જય.